હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે રોટલીમાંથી બનાવવાની છે ચાઈનીઝ ભેળ. તો મેં રોટલી લઈ લીધી છે, પાંચ નંગ રોટલી છે, ચાર પાંચ નંગ રોટલી લેવાની છે. થોડું શિમલા મરચું લાંબુ કટ કર્યું છે, થોડું બીટ લાંબુ કટ કર્યું છે, લાંબી એક ડુંગળી કટ કરી, થોડું કોબીજ લીધી છે એને લાંબી કટ કરી છે, આદું થોડું સમારી લઈ લીધું છે, થોડા લીલા મરચાં લીધા છે, લસણ લીધું છે. જે સોસ કરું એ તમારા જોડે વિડીયો શેર કરીશ. મિત્રો, આજની વિડીયો અમારી સારી લાગે પ્લીઝ એક લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને સેહત માટે, બાળકો માટે બહુ જ સરસ રેસીપી છે આ. રોટલી આપણે આવી રીતે રોલ કરી દેવાનો છે, પછી રોલને આવી રીતે કટ કરી લેશું. આવી રીતના રોટલી રેડી કરી દેવાની. કઢાઈના અંદર તેલ ગરમ મૂકી દીધું છે, તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતના જે રોટલી કટ કરી છે એ નાખી દેવાની છે. તેલના અંદર રોટલીને ક્રિસ્પી બનાવી દેવાની છે. રોટલી તરાઈ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે એક પ્લેટના અંદર રોટલી પાછી નિકાળી દેવાની છે. પ્લેટના અંદર રોટલીને નિકાળી દઈશું. કઢાઈના અંદર મેં એક ચમચી એટલું તેલ રાખ્યું છે, બીજું બધું જ તેલ નિકાળી દીધું છે. હવે આપણે આદુ, લીલા મરચાં અને લસણ પહેલાં નાખી દેવાનું છે, પછી નાખવાના છે શિમલા મરચાં, પછી નાખવાનું છે બીટ, પતલી સાઈઝમાં જ કટ કરવાનું છે બધું જ. પછી ડુંગળી, પછી કોબીજ. કોબીજ પણ સેહત માટે બહુ જ સરસ છે, આપણું ખૂન સાફ કરે કોબીજ. થોડી વાર આને શાકભાજીને સોતે કરી દેવાના છે. બહુ તેલ નથી લેવાનું, કેમ કે આપણે રોટલી છે તરી તરીને લીધી છે, એટલે એના અંદર ઓલરેડી તેલ હોય જ ખરું આપણે, એટલે આના અંદર તેલ ઓછું લેવાનું છે. થોડુંક ચપટી મીઠું નાખું છું. હવે આપણે સોસ કરવાના છે, તો ચીલી સોસ નાખું છું દોઢ ચમચી એટલો. સોયા સોસ નાખવાનો છે આપણે અડધી ચમચી. વિનેગર નાખવાનું છે આપણે થોડું એવું બે બૂંદ જેટલું.
ટામેટા સોસ નાખું છું બે ચમચી એટલો. Chilli sauce, soya sauce, vinegar અને ટામેટા કેચઅપ. હવે આપણે રોટલી તરી હતી એ નાખી દઉં છું. રોટલી તમે જોઈ શકો છો, એકદમ મસ્ત થઈ જાય છે. પછી થોડોક એવો ઓરેગાનો નાખું છું. તમારા જોડે ઓરેગાનો ના હોય તો કાળા મરીનો ભૂક્કો કરી નાખવાનો. પછી એક ચમચી એટલા શેકેલા તલ નાખવાના છે. હવે આપણે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. આપણી રોટલીમાંથી ચાઈનીઝ ભેળ બની અને રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું અને સર્વ કરીશ. એક પ્લેટ લઉં છું, પ્લેટના અંદર હું સર્વ કરું છું. મિત્રો, તમે એકવાર આ બનાવીને ખાશો ને તો આના આશિક બની જશો, બહુ જ સરસ લાગશે તમને. અને તમારા ઘરે રોટલી ઠંડી પડી હોય ને તો તમે આવી રીતના બનાવવાનું, ઠંડી રોટલીનું પણ બહુ સરસ મજાનું બની જશે. ડુંગળીની રિંગ મૂકું છું, જોડે એક મસ્ત લીલું મરચું મૂકું છું. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે કાલે આવીશ. Bye bye.